ઓ કાકા,
હા બોલો,
એ તમારું કોમ પડ્યું છે.
શું કોમ પડ્યું છે?
આપણે કભાજી કભાજીને ઓળખો છો?
શું કોમ હતું તમારે?
તમે લાઇટ બિલમાંથી આવો.
લાઇટ બિલ માં? હા, તો લાઇટ બિલ આવ્યું છે. હેડો, આ રહ્યું ઘર આપણું. આ રહ્યું, હવે આ રહ્યું.
આઈકન જ છે. બે મિનિટ.
હા, વાયર કેમ લાયા?
હાલો હળો તમે
હેડો સાહેબ, આ રહ્યું સાહેબ, જુઓ તમે આપણું આ રહ્યું ઘર. અને સાચું કહું, હમણાં તો પંખા મંખા બધું બંધ કરી નાખ્યું અને ટીવી તો બગડી છે, તો લાઇટ બિલ તો હાવ ઓછું આવ્યું છે મારે. આ રહ્યું ઘરમાં છે, ઘરમાં છે સાહેબ. તમે તાર રોજ બિલ આલી દો મને
તમે શાંતિ રાખો ને. મીટર ચોકન છે,
ઘરમાં. એ એ સાહેબ સાહેબ, આ ચમ કાઢ્યું પકડ?
કાપવાનું છે, મીટર કાપવાનું છે.
હે લે આ તારી હું લાવી હું હાથ
આગળ અંદર છે, ઘરમાં છે ને.
ઘરમાં જ છે, પણ વાત કહું હાથ ના હાથે કોમ પડે.
શું છે?
હું તો હા, હું શું કહું છું, ખાલી આપણે જ્યાં કરો લાઇટ બિલ કેટલું આવ્યું છે આપણે.
એટલે ત્રણ મહિનાથી તમે ભર્યું નહીં લાઇટ બિલ, પછી આ ઉપરથી કેસ પાડી કે આ મીટર કાપી નાખવાનું.
હવે વાત સાચી, તમે પૈસા પૈસા
પૈસા ગઈ વખતે સત્તરસો ચાલીસ રૂપિયા છે, બીજા મહિનાના ચારસો અંદર આવ્યા, ત્રીજા મહિનામાં ભર્યું નહીં હતું.
હા અરે એવું છે ને, આમ અંદર મેલ દો. હા, બોલપેનથી આપણો હિસાબ પતાવી દો, આ પૈસા દઉં.
એ આઈકન ના પતે કશું, એ બધું જી બોર્ડમાં તમારે જવું પડે.
પણ હું વાયરો છે કઈ પંખા વગર આવા તાપનો તમે જોવો ખરા.
એ ભગત તમારે પહેલા વિચાર કરવાનો હોય, અમને અમારું ડ્યુટી કરવા દો ભૈયા.
આ દૂધી નહીં, દૂધી નહીં, આ પૈસા આલું છું ને. હવે હવે
એટલે તમે શું હું રિશ્વત લઈને હું હજી જતો રહીશ?
એટલે હું ભર દઈ પૈ લઈ લો ને બીજી બે દાડા પતાવી દઉં કોમ બધું.
હા, ચલો દાણા ભરશો તો આજે સત્તર તારીખ છે, ઓગણીસ તારીખ સુધી ભરાઈ જવું જોઈએ.
હા, આ તો
અને આપણે બીજો હેલ્પર આવશે ને એ મારી જેમ શરમ નહીં ભરે, કાપી નાખશે.
હા, તમે હું બે દાડા ભરી દઈ તો દૂધની ડેરીનો પગાર સારો હતો તો આજ આવી ગયો, નક્કી તો નક્કી આપણા ભગવાને કાપવા જ મેલા હતા તમને.
પણ એ હું શું કહું, ભલા ભલા પૈસા છે તો ભરી દો કે પાટણ જઈને.
અને બીજું શું, બીજાના કેટલા નામ છે?
બીજું નામ છે ચાર મહિનાનું લાઇટ બિલ સેતુજીનું છે.
હે સેતુજી, સેતુજી હશે એ તો ગામમાં ઘણા છે અમારે સેતુજી હતો.
સેતુજી સેતુજી આટલામાં જ રહેતો
સેતુજી હશે, સેતુજી નહીં.
હે?
હોવે
હા તો હોય તો કહો, હું એમ જતો રહું એમ.
જો આપણે વાત કહું, ચાર મહિને છ મહિના એમ બિલ બાકી છે એનું. એ ઓન થઈ ઓમ થઈ ઓમ ખેતર ઉકળા જાઓ ને એટલે ડાબી સાઈડ આવશે, એક વળી જાજો, એ કારણ પહેલું જ મીટર એનું દેખાય.
સારું આવજો. અને તમે ઓગણીસ તારીખ સુધી ભરી દેજો, હેલ્પર કોઈ શરમ નહીં રહે.
હા, આપજો.
સોમાજી, હું આઈડા બાઈડા વરા કેવું
હા બોલો. એડા તો હારા હતા પણ મારો બેટો પોરો થયા હતા સિત્તેર બોરી અને અને હું તો પોત્રી બોરી થયા હતા અને બીજા બગડી ગયા.
અને હું વાહ, પણ વરામાં શું ડાવે ઈયળો આઈને કાતરા પડ્યા ને વરમાં બધું ફેલ જ છે. હું તો એ આવો
કોણથી આવો આવો સોમાજી, હું જોરદાર સમાચાર લાવ્યો છું.
આવો કપાઈ જાઓ. હા રમનો
તમે બધા છે ને બે બે જણા આમ રાજી રાજી થઈ જાઓ.
એવા વળી છે ને આમાં તાર ખુશી ના લાયા તમે.
એટલે આપણો પેલું સેચુરી નહીં, સેતુજી જેમ ઘેર કપાયા છે છેડા હેલ્પર લ્યો.
હા સોમાજી, વાપરો કોકો.
હોવે મારો બેટો હે આપણો હું શું કહું છું, એને તો કાપી નાખી તો હમ હારું શું કપાઈ દાદા
એ નહીં, એ નહીં, એમ તો ભગવાનનો માણસ છે પણ એનું બિલ કાપવાનું છે મીટર.
ઈ બિલ મીટરના છેડા મીટરના છેડા
હા એ હા
બસ બીજી તમને ખબર હે, કોઈ દાડો મીટર તો ભરતા જ નહીં રે.
હવે પાવ છે પૈસા વાળા એટલે પાવર કરી પા.
પણ એમાં છે ને પૈસા વાળા પાવર હે, પેલો મીટર કાપીને જાય એ પાવર નહીં દેખાય.
હવે હું શું કહું છું, હાડો હવે જોવા
હા
હેડો
હેડશું
મજા આવશે એમાં તો.
કોણ તું
એટલે આ વાત તો બેસીને ઘડી કરો ને મને સારી લાગે.
હોવે નહીં.
એક જ જોવામાં વધારે મજા આવે પાછી કોણથી.
લ્યો હાડો.
હાડો સોમાજી જલ્દી હો, મોડું ના કરતા, ના કરતા જતા રહે પેલા.
ઓ કાકા,
એ હો
ઓય આવો ને, આ સેતુજીનું ઘર છે. હવે
ચમ શેતુરજીનું શું કામ હતું?
લાઈટ બિલ ભરતા નહીં, હા તમે નથી કાપવા આવ્યો છો.
ઓહો, મેં ભાડે મેં ભાડે હેડો. આ રહ્યો.
ઓય હા, આ મકાન હાલો.
હો આ ઓય, સાચી વાત છે સાહેબ હો.
હા,
ટાઈમસર બિલ તો ભરી જ દેવું પડે.
ભરી જવું પડે, હાથ હાથ મહિના થયા.
તો અરે સાહેબ, હું તો પાંચ દાડા પહેલા બિલ ભરું, બોલો.
સારું કેવા તમારા જેવા છે ને તો અમારે નોકરીમાં ફાયદો પડે.
આપણે સરકારી કામમાં પહેલા.
સાયકલ નો વેતન તો ન ગાડીઓ તુલાઈ માં, ભલે ભલે બજાર બેહાડ્યા કેડ બોધી નડવા આઈ માં.
હા સાહેબ, આ રાજો શેતુરજી.
અરે સેતુજી એમ ને તમે સેતુજી પોતે?
હોય.
વો વો એટલે સાહેબ આપણી લોન પાસ થઈ ગઈ?
હા, થઈ ગયો.
એટલે દોઢ લાખ વાળી કે બે લાખ વાળી?
પાંચ લાખ વાળી. સેતુજી કેવા?
સેતુજી છી.
સેતુજી સિંહ.
પાંચ લાખ વાળી તો મેં નહીં કરાય. પાંચ લાખ વાળી સાહેબ પાસ થઈ?
ચાર ને ત્રણ સાત, સાત મહિના ઉપર પાંચ દિવસ.
એટલે સાહેબ એ તો ત્રણ મહિનામાં પાસ થાય છે.
મીટર ચો છે, ગોભલો ચો છે?
અરે સાહેબ, શેતુરજીને ઘર ભાડે મીટર હાર્યું હોય બતાવજો.
એ એક મિનિટ એક મિનિટ, એટલે શેનું મીટર
કાપવા આયા છે જીબોર્ડમાંથી.
મારું?
હા,
પા શેતુરજી તાર શરમ આવે છે, સાત આઠ મહિનાથી તમે બિલ ભરતા નહીં.
એટલે તમે ચમ આયા છો?
તો આ સાહેબ કે ભાઈ શેતુરજી ઘર કે બતાડો.
ઓ સાહેબ, આમાં આમાં એક મિનિટ એક મિનિટ, એટલે તમે ઘર બતાવેલા એમ?
તો મને કહેતા અહીંયા ઉભા ઉભા ગોતા કે મને કે ભાઈ આવજો ને.
હારું, તમે ઘેર નીકળો તો હું બધો વ્યવહાર પટાવું છું.
તમે ધોફલો બતાવો ને ચોકણ છે.
અરે સાહેબ,
ચલો
એ એક મિનિટ એક મિનિટ. અરે સાહેબ, થોભલો તમારે શું કામ છે?
કાપવા પડશે ને છેડા.
હવે સાહેબ બેહો, હું ચાલ આવું. બેહો, એક મિનિટ એક મિનિટ બેહો.
પેલા પણ હું ચોપ.
જો સાહેબ, તમે તાર આને કાપી જ દેજો તાર રેડી મીટર એવું ના જો, આ પંખા પંખા બધું બંધ.
હા કાપ. અરે હાથ મહિના છે, હાથ મહિના છે, કાપી દેવું.
એટલે વિકાજી દાદા બી લેતા આવો.
પણ હું ચા નહીં પીતો, ચા નહીં પીતો.
હે, પોણી લાવ, પોણી લાવ ભાઈ.
જો જો સાહેબ, જો નહીં વાતમાં ના આવતા.
તો પણ ટાઈમ સર ભરી જતા હોય તો અમારા જીવનના હવે ધક્કા ખાવા પડે.
ના ભાઈ, સરકારી કામમાં કોઈ દખલગીરી ના કરાય.
લો સાહેબ.
લે બસ પ્રોબ્લેમ છે બતાવો.
અરે સાહેબ બરાબર.
હા
અલા બેહો. અલા વિકાસજી, તમે હોયથી જો.
એટલે અરે બરોબર છે, ધોપલો તો બતાવ્યા વગર હું ચોહી કાપીશ.
અલ્યા ભાઈ, હું સાહેબ સારું કરું કે નહીં?
એટલે શેતુરસિંહનું તમે મીટર કાપશો એમ?
સેતુર સિંહનું નહીં, મોટા વાઘનું હોય તો કાપી નાખું હું, એટલે ખતરનાક માણસ છું પાછો.
એટલે આ ગોમમાં તમે ઘેર ઘેર પૂછી લેજો કે આ શેતુરસિંહ છે કોણ, ખબર છે?
ઓએ ઓએ, સી સી કરે પેલા સરકારી છે, સી પણ નહીં રે.
આ જી બોર્ડનું છે, તમારું સિંહ પણ હોય ના ચાલે.
એટલે તમે ઘેર જો, હજી ઘેર નીકળો નીકળો.
તમે સાહેબ જો કાપ્યા વગર દાતા નહીં હતી રેડી.
તમે છે ને સેતુજી કાનૂન હાથમાં લો તો નહીં ચાલે, તમને ખબર નહીં કાનૂન હાથ બહુ લોબા હોય છે પાછા.
એટલે મેં તો તમને હાથ અડાડ્યો,
પણ તોય ભલા માણસ ગમે તો માણસ છે, એને ઢોર છે,
એ ઢોર જ છે, હજુ તમને એની ખબર નહીં.
એમને સારું કામ કર્યું છે. મને તમારું ઘર બતાવ્યું એટલે મારા માટે સારું કામ કર્યું.
આને ઘર બતાવ્યું.
ના સાહેબ,
હા ધોપલો ચો છે? હા
અરે સાહેબ જો હળો.
એક મિનિટ સાહેબ, તમે કોઈ બેહો બે મિનિટ, હું તમને કેશ પૈસા આપી દઉં. એક મિનિટ.
પણ હવે તમે કેસ આજો, આની પર કેટલા દંડ તૈયાર થયા છે તમને ખબર છે?
આ શેતુ બધા દંડ ભરી નાખશે. એટલે તમારે ઘેર જવાનું છે કે નહીં?
અરે પણ સાહેબ તો ધોપલો બતાવીને બસ જાઉં.
નહીં પતા નેકળ. સાહેબ
સાત મહિના અને ઉપર સાડા પાંચ દિવસ થયા, સાડા પાંચ દિવસ,
કેટલા થયા?
સાડા પાંચ આયા, બપોરના એક વાગે એ અંદર આવી ગયો.
સાહેબ કેટલા પૈસા ભરવાના છે?
એ હવે મારા કાયદામાં રહ્યું નહીં. આ છે ને તમારે એના કંઈ જી બોર્ડમાં જવું પડશે, બધા દંડ ભરવા પડશે, પાવતી પાછી બતાવજો, પછી મીટર જોઈન થશે.
પણ શાંતિ રાખો, હું તમને એક ગિફ્ટ આલું હારા મારી સાહેબ.
એટલે મારા લગ્ન થયા નહીં, મારા કોઈ ગિફ્ટ નહોતી નહીં, મને સરકારી કામ કરવાનો હતો. એટલે થોભલો ચોશે.
લો, આ તમારા માટે સ્પેશિયલ ગિફ્ટ. બસ જો.
હે આ તો મારો ફોન છે, આ તો મારો જ ફોન છે.
હે, એટલે તમે રાખવા આલે તો ને
મેં ચાલ હાલે તો તમને
હે શેતુરજી, આ બધું શું છે?
હમણાં આલે તો કશું નહીં, કશું નહીં ભાઈ. તમે ચમ આવ્યા?
હા, સમાચાર લેવા આવ્યા હતા.
ગામવાળા છો બધા?
હા, ગમવાળા.
હા, ગમવાળા સાહેબ.
આ ભાઈએ સાત મહિના પાંચ દિવસ ત્યાં બિલ ભર્યું નથી. હું જી બોર્ડમાંથી આવ્યો છું સાહેબ તરીકે, મીટર કાપવા આવ્યો છું. આ પકડ
હાલો તો આપણે બધા જલ્દી જલ્દી.
અરે સાહેબે તો ધોબલાની વાત કરી જ છે.
પકડ લાવ.
હા, એ શેડા કાપવાના હતા એટલે.
હવે તમે બતાવો એટલે મારું કામ પતે. આવી
અરે સાહેબ, અરે પણ કોંતીજી શું આગા?
આપણા સાહેબ, હું આ વાત કરો, આ સરકારી નોકરીવાળા સાહેબ છે, એ કોઈ દાડો છોડે નહીં.
હા હા, ના પણ તમારા આ બધાને શું લેવા દેવા? કોઈ સાહેબ, મેં તમને કીધું ને પૈસા હાલ હાલ દઉં, ચલો હાલી દઉં. હડપ.
પૈસા ના ચાલે, તમારે જી બોર્ડમાં જવું પડશે. મારી જે ડ્યુટી છે હું મીટર કાપ્યા વગર નહીં જાઉં.
હા તો હું જી બોર્ડમાં સેતુ આવા તૈયાર છે.
ઓ શેતુરજી,
ઈ ઈ
હા,
વાપરો, આમ તો મોટી મોટી ફાડતા હોય છો ના છેડા કાપવા આયા છો તો રૂપિયા કાઢો કે તાણ આલી દ્યો.
એટલે તમારે આમાં કોઈ લેવા દેવા ખરું?
એ અમારે કેટલા ટકા કાપી જાય, અમે તો અમારા ઘરે જતા રહીશું. લ્યો,
હા તો નીકળો નીકળો નીકળો.
પણ હું શું કહું છું સેતુજી, તમારી ઓકાત બિલ ભરવાની ના હોય ને તો તમે સૂર્ય પ્લેટ લાવી દો, આ કનેક્શન કપાઈ દો.
અરે આ ગામમાં લોકોને પૂછી લો કે શેતુર પેલા શેકુણ, પૂછજો પૂછજો.
અરે ભાઈ, આ સેતુર શું કોણ છે? આ
એ કોઈનો રૂપિયો ભરવા માંગતો નહીં.
સાંભળી લીધું? તમારી ગામમાં કોઈ ઇજ્જત છે નહીં અને ખોટા સરકારી માણસોને તમે આવી હેરાન ના કરશો.
સાહેબ, આ લોકો મારાથી બળે છે એટલે.
વાત સાચી, પણ હું પેલા લોકોથી બળી જઈશ ને, મારે મારું કામ કરવું પડે.
સાહેબ, આ સેતુજી એ મોણસ છે, પૈસા હોવા છતાં ભિખારી છે એ મોલા.
હા, તમારું તો મીટર હું કાપવાનું તો આવ્યો
ના સાહેબ, તમે તો આયા તમારા ઘેર.
ભલા મને હવે શું હારું હારો પતે, આપણે પતી ગયું.
હા ભાઈ, એ તો પતી ગયું.
હારો તોપલો જશે ભાઈનો, તોપલા વગર મીટર ના આવે, ઓલું ના આવે, ચલા
નહીં સાહેબ, ઝઘડો નહીં.
હેડો બતાડો, હેડો.
હાલો.
અરે સાહેબ, આપણો જુઓ.
હા ભાઈ, તોપલો બતાવો ને ભાઈ, મારે કામ થાય.
આ રહ્યો.
આ મારા હાહરા ગોમના ઓમ આઈને ઊંધા નહીં પડતા અને આજે શેતુરનું મીટર કપાવા આવ્યું એટલે આવી ગયા.
મહેમાન પકડ્યો હાર્યું, પકડ
લાવો સાહેબ.
હેડો સાહેબ, લાવો.
પકડ્યો ભગત. હા, તમે ભરી દીધું હતું, અમારે આ માથે ચડવાનું આવે તોપલા ઉપર.
પણ સાહેબ એક મિનિટ, મારી વાત તો તમે વાપરો. આપણા કેટલા પૈસા ટોટલ લેવાના છે?
તમારું બિલ ચોજુ લાવજો. બત્રીસો રૂપિયાનું બિલ છે, બત્રીસો ચોત્રીસો રૂપિયા જેવું છે.
ચોત્રીસો રૂપિયા.
તારે
એક મિનિટ એક મિનિટ સોમા કાકા, તમારી જોડે હાલ કેટલા પૈસા પડ્યા?
ના હોય.
મારા પાસે પૈસા છે જ નહીં.
કભાજી તમારી જોડે
શું ના ભાઈ, નહીં, તમે નહીં આલે તો અમે તોય ના હાલવાના.
લાવજો કોંતીજી આપણે.
મારી જોડે પૈસા છે, વાપરો.
હા
તમે રૂપિયા વાળા છો ને બીજા અમારા મજૂરિયા પાણ માગો છો, નહીં મળે હો પૈસા એક રૂપિયો.
આમ બીજી વાર વ્યવહાર છે તો ભાઈ લાઈટ બિલ ના ભરો તો કાપી જ જાય.
અને હું શું કહું છું મહેમાન, તમે પણ જે પણ માણસો હોય બરોબર છે, કદાચ તમે મને પૈસા આલજો ને તો કોઈ મેળ નહીં પડે, તમારે ગવર્મેન્ટમાં ભરવા પડશે પછી જ મેળ પડશે. આ કોઈ મારા હાથની વસ્તુ નહીં ભાઈ, મને કોમ કરવા દો.
ઓ સાહેબ એક મિનિટ.
હેડો હેડો સાહેબ, હેડો સાહેબ, હેડો હેડો સાહેબ.
ઓ સાહેબ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
અલ્યા પાંચસો તમે
તમારે આ નોકરી સરકારી છે?
એટલે તને શું અમારે નક્કી કરી નાખ, અમે સરકારીના માણસો છે આમ.
આ શેતુ ને શેતુ બધે પોકેલો છે, થડમથી કઢાઈ નાખશે.
તમે મહેમાન સમજાવો, સરકારી કામ કરવા દો.
લ્યો સાહેબ, તમે તાર છેડા કાપીને જ જાજો અને હવે હું જઉં છું હો.
એ કોંતી કાળિયા તું
બાપે બોલજો હો.
હારું હારું. આ શેતુર સિંહને બધાય વચ્ચે નેચું મોઢું ગલાવ્યું છે, પણ તને તો નીચ છોડું.
એને બાપાનું નામ કાળિયો હતું, એનું નામ કાળિયો, તમે કોણથી કાળિયા કીધું એટલે કોણ?
હા ના કોંતી કોના, પણ એનું મોઢું કાળું કાળું મસ્ત છે ને, એટલે આ શેતુ એને કાળિયો કહે છે.
એટલે સાહેબ ઉતાવળ કરો હવે હરી.
હા, એ વાત સાચી. કરો ભાઈ, મને
એક મિનિટ. એટલે સોમા કા, તમારા મોં કોઈ શરમ જેવું છે કે નહીં? આ શેતુરની જમીન વાવો છો અને શેતુરના છેડા કપાવો છો.
પણ વાત સાચી છે ભાઈ, જે કોમ તમે બિલ ભર્યું નહીં તો જ કાપવા, તમે ભર્યું તો કાપવા આવો તમે.
હવે સાહેબ એક મારી વાત સાંભળજો છેલ્લી.
બોલો.
હું તમને છે ને, એક મિનિટ, આ તો મોબાઈલ મારો છે ને, લો ખાલી જલસા કરો.
લાવ, મેં લીધો.
સાહેબ, આ લો બીજા હજાર રૂપિયા, છેડા કાપો તમે.
મારો આ હારો મારા બોરનું પાણીથી જમીન વાવો છો અને મારા છેડા કપાવો.
હવે કાપજો.
સાહેબ વાત કહું વાત કહું,
બોલો.
ઘેર હેડો આપણે જમીન આવીએ ખાઈને ખાઈને ખાઈને.
હવે અમે ખાવાના નહીં, બે તારા માટે ખાવા આવ્યા તો છેડા કપાયો છું.
પણ દોઢ વાગે સાહેબ, પણ તમે પેલા ખાઈ લો પછી છેડા કાપી લો.
સો દોઢ વાગે મને કામ કરવા દે મારું.
સાહેબ, આ બસો રૂપિયા નાસ્તાના છેડા કાપો. એ એ હાથ ચલાકી નહીં હો, હાથ ચલાકી નહીં. હા
જો હું શું કહું છું મહેમાન, મેં કોઈ રિશ્વત નહીં લીધી.
હા,
મેં આ લોકોને છે ને, એ લોકોને મારું સરકારી કામ એ લોકોને સારું ગમે છે, મને બક્ષી ચાલે છે, એટલે હવે તો મારે કામ કરવું પડશે.
આ ચડથી બસો રૂપિયા આવ્યો ને.
હવે આ શેતુનને પગ પકડવા પડશે સાહેબ. આટલી ફેર જવા દો, બીજી વાર આવી ભૂલ નહીં થાય.
તું તાર હો છોકરાનો બાપ થા, પણ મારે સરકારી કામ કરવું.
એ સાહેબ એક મિનિટ એક મિનિટ, છેલ્લી વાત.
બોલો.
એટલે તમે લાઈટ કાપ્યા વગર નહીં રહો?
લાઇટ નહીં કાપું, શેડા કાપીશ, એટલે ઓટોમેટિક લાઇટ બંધ થઈ જાય.
એક કામ કરો, આ શેતુનને જેલમાં લઈ જાઓ હડો.
તે હું ચો પોલીસ વાળો છું? તારે જેલમાં જવું તો આને બે ચમાટ મારી દે તો કેસ કરી દે.
એટલે પછી શેડા નહીં કાપો ને?
શેડા તો હું કાપીશ, હું તો મારું કામ કરીશ જ ને.
અરે સાહેબ આમ આવો આમ આવો એ આમ આવો.
એ કાપો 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 કાપો
અરે હું પૈસા પૈસા ભરી દઉં છું.
હવે
કાપો
સાતો જઈ આ ગપાજી ગપાજી ગોમો એમ એમ નોમ નહીં, બધાના કાપા કાઢે છે ને તમારા કાઢ નાખી.
હા,
હાથ ચલાકી ના કરો, મજા નહીં આવે.
ત્યાં કપા ભૂંડ બંધા. સાહેબ આઈજો આઈજો.
હવે જે કરવું એ કહેજો, મારે ઉપર જવું છે.
હા, લો બીજા પાંચસો કાપો જલ્દી.
કાપો કાપો.
કાપો
તમે વિચાર કરો કે તમારા શેડા કાપવાના રૂપિયા આલે છે લોકો, તો પછી મારે કામ કરવું કે નહીં સરકારીનું?
કાપો કાપો તમે.
હવે આ શેતુનનું છટકે હો
એ એ એ એ એ એ સાતુજી સાતુજી, આ પકડો. તમે કાપ્યા વગર જાતા નહીં હો છેડા, અમે દાતા ક્યાં રાજો.
કબલું. એ સાહેબ એક મિનિટ એક મિનિટ,
હવે તમારે શું છે?
આવું છે કે આ બીજાના બિલો ઉડાડી દઉં?
ઓય રે પાછા તું એ બધું ના કર.
આવો તારે.
શેડા તો કપાઈ જાય હવે સેતુજી તમારે.
અરે સાહેબ તમે ગોમત ચેટલાના શેડા કાપીને સાચું બોલજો.
જો કોક કપાજી કરીને કોક હતું મને લાગે, એનો છે, એનું કાપવાનું હતું.
હા કાપ્યું કાપ્યું કાપ્યું.
કા ઠીક કાપ્યું, એ કાલ ભરી જવાના છે, કાલ ભરી જવાના છે.
વાહ, હે નહીં કાપ્યું તો શેતુનનું તમે કાપશો?
નહીં કાપ્યું તમારું પણ સાત મહિનાનું પાંચ દાડા છે ઉપર, એ એનું તો બે મહિનાનું બિલ હતું.
સાહેબ એક કામ કરો,
હા
બે હાથ જોડું, આટલી ફેરા શેતુ સિંહને ખાલી જવા દો.
જો હોભળો, આ પકડો તમે, હું બે હાથ જોડું, ત્રીજું માથું નમાવું, તમે બિલ ભરી દો.
એટલે નહીં મોનો એમ ને?
ના, કારણ કે અમારા છે ને અમારા કાયદામાં આવતું હોય તો કરવું જ પડે.
અને કદાચ ધોબલો ના હોત તો?
ચોપલા વગર તો અમે કહો ગવંડી મારા છે જી બોર્ડમાં તે લાઈટો હાલતા છો.
સાહેબ લો બસો રૂપિયા તમે તમારા બાપ ગોતરમાં નહીં જોયા હોય. લો
ના ના, એટલે બસો તું હું બસો વેચાઈ જેવું લાગુ તને?
ચાલે ત્રણસો.
એટલે ત્રણસો હું વેચાઈ જેવું લાગુ છું?
એટલે હવે તમને મારું ઘર તમારા નોમે કરી આલું.
પકડ પકડ, તું આ તારા પૈસા પકડ પાછા, ધોબલા ચડવા દે મને.
કેનો ફોન આવ્યો? વાત કરો વાત કરો ખાલી એમ કહે છે કે ભાઈ શેતુનનું બિલ હિલ ના કાપતો.
હવે છે તું નહીં, લાઈટ કપાઈ ગયો ફોન છે. હલો, હા, જી બોર્ડમાં ડાયલ નંબર કરો. ઓકે, ચલો.
સાહેબ એક મિનિટ, ટોટલ આઠસો રૂપિયા છે. લો તમે તાર બાઇકમાં બાઇક લઈને આવશો ગાડી સાયકલ?
સાયકલ એટલે હું આઠસોમાં વેચાઈ જેવો લાગુ છું?
ના ના સાયકલ સર્વિસ કરાવજો, સાયકલ સર્વિસ.
બુદ્ધિ એમની આઠસોનું મોટું છે મારું વાર્યું.
ના બીજા હજાર
એમ નહીં, તને શું લાગે છે? એક તો આ બધા વીજળીના ભાઈ બિલો કપાઈ જાય કે લાઈટ બિલો કપાઈ જાય? હા હા, હું ગોમડે નીકળેલો છું, બીજા હેલ્પરને ફોન કરો. હવે
શેતુ શેઠના તો
એ તને ના ઓળખે જી બોર્ડવાળા.
હે
સારું, તે ચેલા આલ્યા તે?
બે હજાર.
એ બે હજારમાં હું વેચાવ, હું રીછ વટલું એવું તને લાગુ છું?
લો તાર સાહેબ પોત્રીસો રૂપિયા છે.
લોહી પીજા મારા બેટા, કોક લાઈટ બંધ, પંખો બંધ થાય ને તરત જ હેલ્પરને ફોન કરવાનો.
જી બોર્ડમાં તમારું નામ મોટું છે હો ભાઈ.
હલો, તમે ભાઈ અઠ્ઠાણું બસો ચવાણું ઉપર ફોન કરી દો. બોલો હવે કેટલા પૈસા આલ્યા?
સાહેબ પોત્રીસો રૂપિયા.
હા, તો લાઈટ બિલ કાલ ભરાઈ જાવ છે. આ તો મારા જ આવે, બરોબર?
કાલ દસ દાડા ખેંચો કે યાર?
હા, કાલ દસ દાડા નહીં કહેતા, જો બીજો હેલ્પર આવી ગયો ને થોડો મગજનો ગરમ, તો તમારું આ લાઈટ બિલ કાપી જાય ને ફરી જોઈન્ટ થશે નહીં. શું કીધું? ગમે તેમ સૂર્ય પ્લેટની હવાએ ખાઈ દો,
એટલે સૂર્ય પ્લેટ નાખો છો તમે?
અમે નહીં નાખતા, અમારું કામ નથી. ચલો નીકળો. હું હવે
કશું વધુ નહીં, આ શેતુ પાછો પડે એવો નહીં. કેટલા ભરવાના રહેશે?
તમારા ચોત્રીસો રૂપિયા દંડ હાથે ભરવા પડશે.
અને આ પૈસા કપાશે અંદરથી?
આ તો મારા ગજવામાં જાય.
આ મારું ઓળશું રૂપિયા ખાવું નીકળ્યું. કશું વાંધો નહીં, આ શેતુ કાલ જઈને ભરી જાય.